નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ધોરણ અગિયાર વિષય ગુજરાતી, જેમાં પાઠ નંબર ચૌદ વાત એક સાપની, જેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. આપણે આ ચેનલ ઉપર ધોરણ અગિયારના તમામ વિષયના બધા જ પાઠના સ્વાધ્યાયના સોલ્યુશનના વિડીયો મુકાઈ ચૂક્યા છે, જેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે અને પીડીએફની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, જેની મદદથી તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ શકો છો અને જેમાં તમને તમામ પાઠની લિંક અને પીડીએફની લિંક પણ મળતી રહેશે. તો ચાલો આપણે શરૂ કરીએ સ્વાધ્યાયનું સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. નંબર એક, રમણીકલાલના પરિવારમાં કોણ કોણ હતા? તો રમણીકલાલના પરિવારમાં પત્ની, એક દીકરો અને એક દીકરી હતા. નંબર બે, રમણીકલાલનો વ્યવસાય શો હતો? તો જવાબ આવશે રમણીકલાલ ફોરેસ્ટ ઓફિસર હતા અને તેઓ સાગનો બે નંબરનો વ્યવસાય કરતા હતા. નંબર ત્રણ, રમણીકલાલને પોતાની સ્થિતિ માટે કઈ ઘટના જવાબદાર લાગે છે? તો જવાબ આવશે રમણીકલાલે ગુસ્સામાં આવીને નિર્દોષ શ્રમજીવીને ચાબુકથી ફટકારી મારી નાખ્યો હતો અને એની પત્ની લખીએ કળકળતી આંતરડીએ શાપ આપ્યો હતો. રમણીકલાલને પોતાની સ્થિતિ માટે આ ઘટના જવાબદાર લાગે છે. નંબર ચાર, રમણીકલાલે ટ્રેનમાં ફોન શા માટે ન ઉપાડ્યો? તો જવાબ આવશે વેવાઈ કદાચ દીકરીના માઠા સમાચાર આપે તો એ વિચારથી રમણીકલાલનામાં ફોન ઉપાડવાની હિંમત નહોતી, એટલે એમણે ટ્રેનમાં ફોન ઉપાડ્યો નહીં. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી બારના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ અને તમે બુક મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરી અને પીડીએફ અને બુક બંને મેળવી શકો છો સોલ્યુશન સાથે. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. નંબર એક, ટ્રેનમાં ચડેલા રમણીકલાલનો દેખાવ કેવો હતો? તો જવાબ આવશે ટ્રેનમાં ચડેલા રમણીકલાલનો ચહેરો ચોરસ હતો. સૂર્યના તડકામાં તેમની ચામડી ઘઉંવર્ણી થઈ ગઈ હતી. થોભિયાના વાળ થોડા સફેદ અને બાકીના ભરાવદાર વાળ કાળા હતા. તેમની ઊંચાઈ આશરે છ ફૂટ હતી. અંગ પર આછા બદામી રંગની સફારી પહેરી હતી. તેનું વ્યક્તિત્વ કદાવર અને રૂઆબદાર, પણ વિશાળ આંખોમાં વેદના છલકાતી હતી.
ત્યાર પછી જોઈએ નંબર બે, તેઓ શાની ચિંતામાં હતા? તો જવાબ આવશે કે રમણીકલાલ તેમની દીકરીના શ્વાસ લંબાય તો તેનું મોઢું જોવા મળે તેની ચિંતામાં હતા, કારણ કે વેરાવળમાં પરણાવેલી તેમની અઠ્ઠાવીસ વર્ષની દીકરી દાઝી ગઈ હતી. તે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી હતી. નંબર ત્રણ, રમણીકલાલ પર શો ફોન આવ્યો હતો? તો રમણીકલાલ પર તેમની દીકરી સિરિયસ છે, તાત્કાલિક આવો એવો ફોન આવ્યો હતો. નંબર ચાર, સમીરે રમણીકલાલને શી સાંત્વના આપી? તો સમીરે રમણીકલાલને સાંત્વના આપતા કહ્યું કે વડીલ, ચિંતા ન કરો, ઈશ્વર સહુ સારાવાના કરશે, તમારી દીકરી બચી જશે. ત્યાર પછી જોઈએ નંબર પાંચ, રમણીકલાલના નોકરીની શરૂઆત સમયનો દમામ તમારા શબ્દોમાં આલેખો. તો જોઈએ આપણે તેમનો જવાબ કે રમણીકલાલને ચોવીસ વર્ષની ઉંમરે ફોરેસ્ટ ઓફિસરની નોકરી મળી. તેમનું પોસ્ટિંગ વઘઈ વઘઈમાં હતું. તેમને રહેવા સરકારી બંગલો, નોકર ચાકર, ડ્રાઈવર સાથે જીપ જેવી સુવિધા મળી. તેઓ સાગના બે નંબરના ધંધામાં પુષ્કળ કમાયા. તેમને તેમના હોદ્દાનો અને સત્તાનો નશો હતો. તેમને પત્ની અને દીકરો તથા દીકરી એમ બે સંતાનો હતા. તેમનો વઘઈના જંગલના મહારાજા હોય એવો વટ હતો. તેમણે ત્યાંની પ્રજા પર પોતાની ધાક જમાવી હતી. ત્યાર પછી જોઈએ નંબર છ કે રમણીકલાલે કઈ આશાથી ભિખારણને સો રૂપિયાની નોટ આપી હતી? તો અહીં આપણો જવાબ આવશે કે રમણીકલાલે અન્ય કોઈ સ્વાર્થથી નહીં, પણ આવા કોઈ ગરીબના આશીર્વાદ મળે અને દીકરીના શ્વાસ થોડા લંબાય તો દીકરીનું મોઢું જોવા મળે, આ આશાથી રમણીકલાલે ભિખારણને સો રૂપિયાની નોટ આપી દીધી. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠના તમામ વિષયની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને તમે મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરી અને પીડીએફ અને બુક બંને તમે મેળવી શકો છો. ચાલો વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર ત્રણ કે નીચેના પ્રશ્નોના મુદ્દાસર નોંધ લખો. જેમાં નંબર એક કે રમણીકલાલના જીવનના પૂર્વાર્ધ અને ઉત્તરાર્ધની સ્થિતિનું વર્ણન કરો. તો જોઈએ આપણે તેમનો જવાબ કે રમણીકલાલ એમના જીવનના પૂર્વાર્ધમાં સુખી હતા. ચોવીસ વર્ષની ઉંમરે તેઓ ફોરેસ્ટ ઓફિસર થયા. તેમના લગ્ન થયા અને એક દીકરો અને દીકરી એમ બે સંતાનના પિતા થયા. તેમનું વઘઈમાં પોસ્ટિંગ થયું. તેમને રહેવા સરકારી બંગલો, નોકર ચાકર અને ડ્રાઈવર સાથે જીપ જેવી સુવિધા મળી. તેમણે નોકરી દરમિયાન સાગના બે નંબરના ધંધામાં પુષ્કળ કમાણી કરી. જુવાનીના જોશમાં તેઓ ત્યાંની આસપાસની પ્રજા પર ધાક જમાવવા જીપ લઈને નીકળતા અને સૌને પોતાનો વટ બતાવતા.
પરંતુ રમણીકલા રમણીકલાલનું ઉત્તરાર્ધ જીવન અત્યંત કરુણાજનક રહ્યું. લાકડા નહીં પણ ડાળખા લઈને જતા ગરીબ શ્રમજીવીને તેમણે ચાબુક ફટકારીને મારી નાખ્યો. કળકળતી આંતરડીએ શ્રમજીવીની પત્ની લખીએ શાપ આપ્યો. એ શાપના પરિણામે તેમની પત્ની હાર્ટ એટેકમાં મૃત્યુ પામી. અમેરિકામાં ભણતા દીકરાને આંતરડાનું કેન્સર થયું. એની સારવારમાં બધી કમાણી સાફ થઈ ગઈ, છતાં તે બચ્યો નહીં. જુવાનજોધ જમાઈનું મૃત્યુ થયું અને દીકરીને પૈસાની લાલચમાં સાસરીવાળાએ સળગાવી દીધી. આમ રમણીકલાલની પૂર્વાર્ધ સ્થિતિ દુઃખદ તો ઉત્તરાર્ધ સ્થિતિ દુઃખદ હતી. ત્યાર પછી જોઈએ નંબર બે કે કર્મનો હિસાબ દરેકે ચૂકવવો જ પડે છે. આ વિધાન કૃતિના આધારે સમજાવો. તો જોઈએ આપણે જવાબ કે કર્મનો હિસાબ દરેકે જ ચૂકવવો પડે છે. આ વિધાનનું સચોટ ઉદાહરણ વાત એક શાપની કૃતિના રમણીકલાલ છે. જુવાનીમાં સુખ સાહેબીમાં જીવતા રમણીકલાલ હોશ ખોઈ બેઠા. તેમણે સાગના ધંધામાં અનીતિથી પુષ્કળ કમાણી કરી. તેઓ વઘઈની પ્રજા પર ધાક જમાવતા. એકવાર બે શ્રમજીવીઓ માત્ર ડાળખા વીણીને તેનો ભારો ઘેર લઈ જતા હતા. રમણીકલાલને જોઈને ડરી ગયા અને ત્યાંથી તેઓ ભાગ્યા. તેમણે પીછો કર્યો અને એમાં એક ઝડપાઈ ગયો. એ કરગરતો રહ્યો, પણ રમણીકલાલે એને એટલી જોરથી ચાબુક ફટકારી કે એની ખોપરી ફાટી ફાટી ગઈ. ગરીબ શ્રમજીવીના પત્ની અને બાળકો નિરાધાર થઈ ગયા. તેની પત્નીએ કળકળતી આંતરડીએ રમણીકલાલને શાપ આપ્યો કે રમણીકલાલે એના જીવનમાં ઉત્તરાર્ધમાં હાર્ટ એટેકમાં પત્ની ગુમાવી અને અમેરિકામાં રહેતા દીકરાને થયેલ આંતરડાના કેન્સરની સારવારમાં બધી કમાણી ખર્ચાઈ ગઈ, છતાં દીકરો ન બચ્યો. જુવાન જોધ જમાઈ મૃત્યુ પામ્યો અને સાસરીએ પૈસાની લાલચમાં દીકરીને જીવતી સળગાવી દીધી. આમ રમણીકલાલે યુવાનીમાં જે કુકર્મો કર્યા હતા અને અનીતિથી જે કમાણી કરી હતી એનો હિસાબ અને ઘડપણમાં ચૂકવવો પડ્યો. તો વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યાશાળાની ગુજરાતની શ્રેષ્ઠ સર્વશ્રેષ્ઠ YouTube channel, WhatsApp, Instagram, YouTube અને ફેસબુક, જેમાં તમને સ્કેનર આપેલા છે, જેમાં તમે સ્કેન કરી અને આ ચેનલ ઉપર જોડાઈ શકો છો અને જેમાં તમને અવનવા વિડીયો અને પીડીએફ પણ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પાઠ નંબર પંદરના સ્વાધ્યાયના સોલ્યુશન સાથે. પાઠ નંબર પંદરના સ્વાધ્યાયની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે. વિદ્યાર્થી મિત્રો, પાઠ નંબર ચૌદના સોલ્યુશનનો વિડીયો તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તેમને આ સોલ્યુશનનો લાભ મળી રહે.